EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. દરેક સમાજમાં સંગઠન મજબૂત કરવા માટે સામાજિક એકતા શિબિરો યોજાતી હોય છે અને ત્યારે સમાજ સંગઠિત થાય એવા મુદ્દા તેમજ રાજકીય બાબતોમાં સામાજિક પ્રતિનિધિત્વ સમાજને પોતાના હક મળે એ માટે મનન ચિંતન કરાતું હોય છે. ત્યારે અરવલ્લીના ભિલોડા તાલુકાના ધંધાસણ ગામે ધારાસભ્ય ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં આદિવાસી ચિંતન શિબિર યોજાઈ. ભિલોડાના ધંધાસણ ગામે આદિવાસી સમાજના હજારો ભાઈ બહેનો અગ્રણીઓની ઉપસ્થિતિમાં ચિંતન શિબિર યોજાઈ. આ શિબિરમાં ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના આદિવાસી સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત છે, જેમાં ખાસ આદિવાસી યુવા નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે આદિવાસી સમાજના જૂના પડતર પ્રશ્નો છે, એનો ઉકેલ લાવવા અને ખાસ ગુજરાતમાં યુસીસી લાગુ કરવા માટે જે કમિટી બનાવી છે તે ગેરબંધારણીય છે અને ગુજરાતમાં સમાન સિવિલ કોડની જરૂર નથી અને તેનો વિરોધ માટે ચિંતન શિબિરમાં ચર્ચા કરાઈ. ખાસ નર્મદાનું પાણી આદિવાસી સમાજના લોકોને મળે અને આદિવાસી સમાજનો રોસ્ટર મુજબ બેકલોગ ભરવાની માંગ કરતો ઠરાવ પણ ચિંતન શિબિરમાં કરાયો હતો. સમગ્ર ગુજરાત સહિત પાડોશી રાજ્યના હજારો આદિવાસી ભાઈ બહેનો આ શિબિરમાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.
રહીને ઘેટા જેવા બની ગયા છે.
ધંધુસણા ખાતે અમારી ચિંતન શિબિર મળી છે.
એટલે હું આ સમાજને આહવાન કરું છું કે આપ ઘેટા નહીં, આપનું મૂળ સ્વરૂપ જાગૃત કરો અને આપણે શિક્ષણ થકી આગળ આવો.
એમાં હજારોની સંખ્યામાં વડીલો, યુવાનો, માતા બહેનો સૌ ભેગા થયા છે. જે હાલમાં ગુજરાત સરકાર ગુજરાતમાં યુસીસી લાગુ કરવા માટેની તજવીજ હાથ ધરી છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
શિક્ષણ એક આપણું મોટું હથિયાર છે. એટલે સમાજને કહું છું કે આપણે શિક્ષણ લઈ આગળ આવવું જોઈએ અને આપણા હક અને અધિકારની માટે લડવું જોઈએ.
જ્યારે આ દેશ પર મુગલોનું 500 વર્ષનું શાસન હતું, અંગ્રેજો 175 વર્ષ શાસન કર્યા અને બંધારણ જ્યારે બન્યું ત્યારે પણ યુસીસી લાગુ કરવાની કોઈએ તરફેણ કરી નથી.
ચિંતન શિબિરમાં જાણકારી લઈ અને જાણકારીથી આપણને સમાજ આગળ લાવવો જોઈએ.
ત્યારે આજે યુસીસી લાગુ કરવાની સત્તા માત્ર ને માત્ર કેન્દ્રને છે, લોકસભાને, રાજ્યસભાને છે.
એટલા માટે સમાજને કહું છું કે હે આદિવાસી સમાજ, હે આદિવાસી સમાજ, તારા પૂર્વજોને યાદ કર.
ત્યારે ગુજરાત સરકાર બંધારણના સિદ્ધાંતોને નેવે મૂકીને પોતે કમિટી બનાવીને જે ગુજરાતમાં યુસીસી લાગુ કરવા જઈ રહેલી છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
તારા પૂર્વજો હતા, વાઘ સામે બાજ ભીડનારા પૂર્વજો હતા. તો આ ઘેટોના, આ મનુવાદી ઘેટાના ટોળામાં જઈને કેમ આ કાંકરો બની ગયો છે?
આપણે સમાનતાની વાતો કરીએ છીએ, પણ આજે પણ એસસી, એસટી હોય, ઓબીસી, માઇનોરિટી સમાજ સાથે સમાનતા નથી.
એટલું હું આહવાન કરી મારી વાત પૂર્ણ કરું છું.
ત્યારે હાલના તબક્કે ગુજરાતમાં યુસીસી લાગુ કરવામાં નહીં આવે એવી અમારી સ્પષ્ટ માગણી છે.
જય ભારત, જય સંવિધાન.